આજે અમારા ભારતીય જનતા પાર્ટી વલસાડ જિલ્લા માટે બહુ મોટો અને ઐતિહાસિક દિવસ છે. થોડા દિવસ પહેલાં રોનકભાઈ શાહ, જે કોંગ્રેસના શહેરના કાર્યકારી પ્રમુખ હતા, એ પણ જોડાયા હતા મોટી માત્રામાં. એની સાથે આજે જે આપણા વલસાડમાં વિપક્ષનું સૌથી મોટું નામ હતું અને 2022માં પણ જ્યારે આમ આદમી પાર્ટીમાંથી ઉમેદવાર થઈને બીજા નંબરના સૌથી વધારે મત પણ એમણે મેળવ્યા હતા, એવા રાજુભાઈ આજે ભારતીય જનતા પાર્ટી એમના પૂરે પરિવાર સાથે જોડાયો છે. તો અમારા માટે એક સારો દિવસ છે કે પૂરી ચાહે કોંગ્રેસના સારા કાર્યકર્તા હોય કે આમ આદમી પાર્ટીના સારા કાર્યકર્તા હોય, દરેક જે ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા છે અને નરેન્દ્ર મોદી સાહેબ જે કેન્દ્ર અને રાજ્યમાં કામ કરે છે એનાથી પ્રેરાઈને ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાઈ રહ્યા છે. તો બધાનું અમે દિલથી સ્વાગત કરીએ છીએ અને અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે અમારી વલસાડ નગરપાલિકાનું જે ઇલેક્શન છે એમાં 44માંથી 5 તો અમારા બિનહરીફ થઈ ગયા છે અને આગળના દિવસમાં બધા મળીને અમે મહેનત કરવાના છે અને અમે વલસાડમાં 44માંથી 44 બેઠક પર વિજય, ભવ્ય વિજય મળવાનો છે.
આજે માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી, વલસાડ જિલ્લાના પ્રમુખ હેમંતભાઈ કંસારા અને આપના લોકલાડીલા સાંસદ ધવલભાઈ પટેલ, એમની જે કામ કરવાની પદ્ધતિ છે અને જે વલસાડની અંદર જે વિકાસ જે થંભી ગયેલો છે એની અંદર અમે પણ વખતો વખત વલસાડના વિકાસના માટે અવાજ ઉઠાવતા આવ્યા છે અને વલસાડ એક સારું બને તો એક આ મજબૂત ટીમ અત્યારે જે હાલમાં નગરપાલિકાની અંદર જે નવી બોડી આવી રહી છે તો એમના માર્ગદર્શન હેઠળ વલસાડને કંઈક નવું આપીએ, વલસાડના કામ કરીએ, એના હેતુથી પ્રેરિત થઈને આજે મેં ભારતીય જનતા પાર્ટીને જોઈન કરી છે.